હોશ મારી ના.
આ સોતા જ્યાદાના ઘરમાંથી આજે ફાયરિંગ થયા.
પોલીસ પોલીસ ને આટલી વાર લાગે?
દેખાડ, સીસીટીવી દેખાડ.
ફોન સ્વિચ ઓફ આવે છે.
તમારે કઈ ખરું? અમારું કોકને કઈ થાશે શું કરી તમે?
બસ, આને ઉપર જઈને દેખાડ, લાઈવ ચાલુ છે. પડતો ના એટલે.
મેં કીધું તું હું ખાઈ જઈશ, તમને ખબર છે? એક કાકાના ઘરે ગયો છું, ગમે લો. કેટલી ગાડીઓ ખબર છે મારી માથે?
સુદામડા ગામની અંદર સોતાજ યાદવ એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર એ નવ રાઉન્ડ ફાયર થયા છે. ખાલી નવ કારતૂસ મળેલા છે. બનાવની વિગત એવી છે કે એક દેવેન્દ્ર ઉર્ફે ડેડુ બોરીચા નામની વ્યક્તિ, એમની વિરુદ્ધ એમણે ખનીજ ચોરી માટેની કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીમાં એક અરજી કરેલી હતી. એટલે એ અરજીને અનુસંધાને એમણે આ લોકોને અરજી પાછી ખેંચી લેવા માટે ધમકી આપેલી હતી અને એને લઈ અને આજે સાંજે લગભગ દસેક વાગ્યાના આસપાસ એના ઘરની અંદર બનાવ બનેલો છે. ભોગ બનનારને કે એમના પરિવારજનોને કોઈ ઈજા કે કોઈ નુકસાન થયેલું નથી અને એમને એક વ્યક્તિ, જે આ દેવેન્દ્ર ઉર્ફે ડેડુ છે, એમને એ લોકો જોડેથી ઓળખે છે અને એમની સાથે અન્ય આરોપીઓ પણ હતા. એટલે હાલ L C B, S O G, D Y S P Limbdi, C P I Limbdi અને ચોટીલાની ટીમો છે એ કોમ્બિંગ કરી અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે. તેર તારીખના રોજ એમણે કલેક્ટર કચેરી ભૂસ્તર શાસ્ત્રીને અરજી આપેલી છે. આ અરજીની નકલ પોલીસને આપેલી નથી અને એ જે અરજીનો વિષય છે એમાં એમણે કેટલાક નામો આપેલા છે અને આ લોકો છે એ સુદામડામાં ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆત એમણે કરેલી હતી. એટલે મારી પાસે પણ એ અરજીની નકલ આવેલી છે. તો એ અરજીમાં એમણે પોલીસ અધિક્ષક, ડીવાયએસપી કે પીએસઆઈની અરજીની નકલ આપેલી નથી, એટલે તેર નવના રોજે અરજી આપેલી છે.
સાહેબ, હવે આગળની પોલીસની શું કાર્યવાહી રહેશે?
આરોપીઓ જે કંઈ છે એને ઝડપથી પકડી અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવાની.
આજે મારી બેબીએ કાલે તેર નવ બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે ખાણ ખનીજ વિભાગ દ્વારા આવી ખનીજ ચોરી થાય છે, જેના અનુસંધાને લેખિતમાં રજૂઆત કરી હતી. અને રજૂઆત કરી અને અમે આજે સાયલા પોલીસ સ્ટેશન પણ આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં અમે જણાવ્યું હતું કે ભાઈ, અમને અમારા જીવને જોખમ છે. કાલ રાતથી જ અમને એવી ધમકીઓ મળતી હતી કે ભાઈ, તમે અરજી પાછી ખેંચવામાં નહીં આવે તો તમારા પરિવારને ઉડાડી દેવામાં આવશે અને આવું બધું કરવામાં આવશે, એવી ધમકીઓ કાલથી જ મળતી હતી. એટલે આજે અમે પાંચ વાગે આવ્યા હતા અને પીએસઆઈ સાહેબને લેખિતમાં રજૂઆત કરેલી હતી. અને તે પછી અમે ઘરે ગયેલ ઘરે ગયેલ અમે જ્યારે રાત્રિના દસેક વાગ્યાના આજુબાજુમાં અજાણ્યા માણસોએ અમારા ઘરનો દરવાજો ખખડાવ્યો અને અમને બહાર બોલાવ્યા. બહાર બોલાવીને ત્રણ ચાર ગાડીઓ હતી, જે ચાર ગાડીઓમાંથી ઉતરીને અજાણ્યા માણસોએ એક અમારા ગામનો દેવેન્દ્ર બોરીચા કરીને હતો, જેને અમારી માથે ફાયરિંગ કર્યા, ફાયરિંગ ચાલુ કરી દીધા અને અમારી માથે મારી અને દીકરીનો અમારે માન માન અમારો જીવ બચ્યો છે.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યા?
ઓછામાં ઓછી પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા છે.
કેટલા જણા હતા એ લોકો?
ઓછામાં ઓછા ચૌદથી પંદર જણા હતા.
શું લઈને આવ્યા હતા?
એક બોલેરો ગાડી હતી, બે સ્વિફ્ટ ગાડી હતી અને એક અલ્ટો ગાડી હતી.
અ, અત્યારે તમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ?
ફરિયાદ નોંધાવવાનું ચાલુ છે અત્યારે.
આમાં કોઈને ઈજા થઈ તમારા પરિવારમાં?
ના, કોઈને ઈજા નથી થઈ એમ.
નુકસાન થયું ઘરમાં?
ઘરમાં ઘણું બધું નુકસાન થયું છે, ગાડીમાં નુકસાન થયું છે, ગાડી ઘરમાં નુકસાન થયું છે.
મારું નામ યાદવ કુમકુમબેન સતજભાઈ છે. તેર નવ ચોવીસના રોજ મેં અરજી મેં અરજી કરેલ હતી. તે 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 બાબતે મેં શું કે ખનીજ માફિયા અમને ધમકી આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં થાય. તે બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને શું કે એફઆઈઆર દર્જ કરાવવા ગયા હતા. તે અમારી એફઆઈઆર નથી લીધી. મેં અમે પ્રોટેક્શન માંગ્યું પણ પ્રોટેક્શન કંઈ ના આપ્યું. એ રાતે એ રાતે હું અમે અંદર હતા ત્યારે ચાર પાંચ ગાડી આવી અને અમારા મારા અને મારા પપ્પા ઉપર પંદરથી વીસ ફાયરિંગના રાઉન્ડ રાઉન્ડ કર્યા. પછી અમે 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 ફટાફટ જતા રહ્યા. પછી અમે પછી ડરી ગયા અને પછી અમને ધમકી આપી કે તારા ઉપર એસિડ એટેક કરવામાં આવશે, અમને પ્રોટેક્શન નહીં મળે તો નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું.